બની ચૌદ જેટલા લોકોના જીવ ગયા. પરમ કૃપાળુ પરમાત્મા તમામ બાળકોને, શિક્ષકોને આત્માને શાંતિ આપે ને ખાસ કરીને ગુજરાતમાં જે છેલ્લા સમયોમાં આવા બનાવો બની રહ્યા છે, એ પહેલા સુરતમાં એક ટ્યુશન ક્લાસીસ તક્ષશિલાનો અગ્નિકાંડ હોય, એ મોરબીનો બ્રિજ તૂટી પડવાથી જે લોકોના મોત થાય એનો કાંડ હોય, કે આજે આ હરણી તળાવમાં બોટ ઉલટી જવાથી જે બાળકોના મૃત્યુ થયા છે એનો આ બનાવ હોય, એ દરેકની અંદર જો ઊંડાણમાં જઈએ તો ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા, સત્તાધીશો દ્વારા પોતાના માનીતા મળતિયાઓને ફાયદો કરાવવા માટે નિયમોની અનદેખી કરીને જે તરફેણ કરવામાં આવે છે અને તંત્રની જે જવાબદારી છે કે લાયસન્સ આપતા હોય તેનું મોનિટરિંગ થવું જોઈએ, નિયમોનું પાલન થવું જોઈએ, એમાં જે બેકાળજી રાખવામાં આવે છે, ગુનાહિત બેદરકારી રાખવામાં આવે છે અને એના કારણે લોકોના જીવ જાય છે. આ વડોદરા હરણીનો બનાવની વિગતોમાં જોઈએ તો ભૂતકાળમાં આજ વડોદરામાં સુરસાગર તળાવમાં ઓગણીસો ત્રાણુંમાં બોટ ઉલટી જવાથી લગભગ બાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા હતા અને એવો જ આ બનાવ બે હજાર ચોવીસમાં ફરી બન્યો છે. અને આમાં પણ જોઈએ તો કોર્પોરેશનનું તળાવ પીપીપી ધોરણે એને ડેવલપ કરવા માટે કોર્પોરેશને આપ્યું, એના માટેની બોટિંગને બાકીના જે લાયસન્સો આપવાના હોય મંજૂરી કોર્પોરેશને આપી. બોટમાં એની કેપેસિટી ચૌદની હતી અને સત્યાવીસ અઠ્યાવીસ લોક બાળકો, શિક્ષકોને બેસાડવામાં આવ્યા. એમાંથી ફક્ત દસ બાળકોને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા હતા અને જે અકસ્માત થયો એમાં જે મૃત્યુ થયા એની પાછળ જોવા જઈએ તો જો બધાને લાઈફ જેકેટ પહેરાયા હોત તો આ જાનહાનિ થઈ હોત નહીં. જો કોર્પોરેશને સમયસર આનું મોનિટરિંગ ને જે ફરિયાદો હતી, રજૂઆતો હતી એના પર ધ્યાન રાખ્યું હોત તો આવો બનાવ બન્યો હોત નહીં. આજે સરકાર આવા મૃત્યુ થાય તો થોડી સહાય જાહેર કરી દે છે, એના ચલાવનારા લોકો પર એફઆઈઆર કરી દે છે, પણ ભવિષ્યમાં આવા બનાવો ના બને એના માટે જે જવાબદાર લોકો પર જ્યાં સુધી કાર્યવાહી, દાખલારૂપી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હું માનું છું કે તંત્રની નિંદ્રા નહીં તૂટે. અને એટલા જ માટે આજે શ્રદ્ધાંજલિની સાથે સાથે અમે માગણી પણ કરીએ છીએ કે કોર્પોરેશનનું માંતીના સાધનો છે કે નહીં એ ચકાસવાની, પણ આ જવાબદારીમાંથી કોર્પોરેશને ચૂક કરી.
તો એફઆઈઆર એમની ઉપર પણ લાગવો જોઈએ. સાથે આખા ગુજરાતના છે એની સલામતી માટેની સમીક્ષા કરવી જોઈએ, વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને સમગ્ર આ વડોદરાની જે ઘટના થઈ છે એની ન્યાયિક તપાસ માટે ખાલી એસઆઈટીના અહીંના અધિકારીઓની કમિટી બનાવવાથી નહીં ચાલે, હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થવી જોઈએ, જેથી કરીને આ એક કેસ બને અને ન્યાયિક તપાસ થાય, ન્યાયિક પગલાં થાય, તો હું માનું છું કે ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે. આજે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીને જે પણ માસૂમ બાળકો, એમના શિક્ષકોના જીવ ગયા છે, તમામને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરિવારને શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરીએ છીએ.
વિરોધ પક્ષના નેતા છો આપ, ત્યાં હવે રજૂઆત કરશો સીએમને?
વિધાનસભા સત્રની અંદર તમે આ મામલે રજૂઆત કરશો?
આ વડોદરાનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય કે ગુજરાતમાં દરેક જગ્યાએ જ્યાં સલામતીની વ્યવસ્થાઓ જાળવવામાં, ચકાસણી કરવામાં સરકારની ગુનાહિત બેદરકારીઓ સામે આવી રહી છે, એ તમામ મુદ્દાઓને આવતી પહેલી તારીખથી વિધાનસભા મળી રહી છે ત્યારે એમાં પણ ઉઠાવીશું.